મારું નામ ગોવિંદભાઈ પટેલ છે. હું સુરત રહેવાસી છું અને અમારા એરિયાનું નામ વનિતા, વનિતા બિલ્ડિંગનું નામ વનિતા હાઇટ્સ છે અને અલથાણ ભટાર પર આવેલું છે. અને મારે ત્યાં આ કેંગનનું ડિવાઇસ લગાડેલ છે, લગભગ 4 મહિના થઈ ગયા છે. 4 મહિના પછી મારા બોડીમાં, શરીરમાં એટલો બધો ચેન્જ આવ્યો છે કે મારી જે બીપીની ગોળી ચાલતી હતી એ અત્યારે બિલકુલ બંધ કરી દીધી છે ને બીપી એકદમ નોર્મલ આવે છે. બીજું, આના સિવાય સુગરનો પ્રોબ્લેમ હતો, એ પણ મારી બે ગોળી ચાલે છે, તો અત્યારે બે ગોળીમાંથી એક ગોળી થઈ ગઈ છે. અને જ્યારે બી સુગરનું લેવલ માપું છું ત્યારે બિલકુલ કંટ્રોલમાં બતાવે છે. અને મને આના લીધે એટલો બધો ફરક પડ્યો છે, બોલીને બોલાય એવું નથી, કહેવાય એવું નથી. આનું કેંગનનું એવું જ મને મળ્યું છે, દિવ્ય જલ મળ્યું છે, એ દિવ્ય જલ જ સમજુ છું. અને આના લીધે મારામાં જે ઉર્જા આવી છે એ તમને કહીને બતાવાય એવું નથી. ને thank you Kangen, thank you Kangen.